કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ગિરિજા વ્યાસનું 79 વર્ષની વયે નિધન થયું છે. તેમણે ગુરુવારે અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. એક મહિના પહેલા ઘરે પૂજા દરમિયાન તેઓ દાઝ્યા હતા. 90% શરીર બળી જવાને કારણે તેમની હાલત વધુ ખરાબ થઈ હતી અને આજે તેમનું નિધન થયું છે. તેમના પાર્થિવ દેહને રાજસ્થાનના ઉદયપુર લઈ જવામાં આવશે, જ્યાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. સુરતમાં 23 વર્ષીય શિક્ષિકાએ 13 વર્ષના વિદ્યાર્થીને ભગાડી વડોદરાની હોટલમાં શારીરિક સંબંધ બાંધ્યા, જે ગુરુ શિષ્ય સંબંધને લાંછન લગાવે છે. બંને વચ્ચે એક વર્ષથી પ્રેમ સંબંધ હતો. શિક્ષિકાના ઘરે અને હોટલમાં શારીરિક સંબંધની મેડિકલ પુષ્ટિ થઈ. 4.5 દિવસ બાદ પોલીસે રાજસ્થાનની શામળાજી બોર્ડર પાસે બંનેને ઝડપી લીધા. શિક્ષિકાને 5 મહિનાનો ગર્ભ હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો. પોલીસે તપાસ શરૂ કરી. પોલીસે શિક્ષિકાની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા. શારીરિક સંબંધોની તપાસ પોક્સો હેઠળ ચાલુ છે. શિક્ષિકા અને વિદ્યાર્થી 3 વર્ષથી ઓળખે છે. છેલ્લા વર્ષથી એકલો વિદ્યાર્થી ટ્યુશન જતો હતો, જ્યાંથી સંબંધ શરૂ થયો. મેડિકલ તપાસે ગર્ભાવસ્થા અને શારીરિક સંબંધોની પુષ્ટિ કરી. સમાજમાં ચર્ચા તેજ. ઘટનાએ શૈક્ષણિક સંસ્થાઓમાં સુરક્ષા અને નૈતિકતા પર સવાલો ઊભા કર્યા. વધુ ખુલાસા અપેક્ષિત. ખેડા જિલ્લાના મહેમદાવાદના કનીજ ગામે મેશો નદીમાં 6 લોકો, જેમાં 4 અમદાવાદના નરોડા અને 2 સ્થાનિક ડૂબી જતા મોતને ભેટ્યા. મોડી રાત સુધી નદીમાંથી તમામ મૃતદેહો બહાર કાઢી પોસ્ટમોર્ટમ પછી પરિવારજનોને સોંપાયા. ગુરુવારે કનીજના 2 મૃતકોની અંતિમ યાત્રા નીકળી. ગામમાં શોકનો માહોલ છવાયો. ઘટનાએ સ્થાનિકોમાં નદીની સુરક્ષા અંગે ચિંતા વધારી. મહેમદાવાદની મેશ્વો નદીમાં બુધવારે સાંજે મામા ફોઈના 5 ભાઈ બહેનો અને એક અન્ય, જેમાં ભૂમિકા 14, દિવ્યા 22, ફાલ્ગુની 21, ધ્રુવ 15, જીનલ 24, મયુર 19 નાહવા ઉતર્યા અને ઊંડા પાણીમાં ડૂબ્યા. નાસભાગ મચતા નડિયાદ ફાયર બ્રિગેડ અને મહેમદાવાદ પોલીસે બચાવ કામગીરી હાથ ધરી, પરંતુ બધા મૃત મળ્યા. મૃતકો નરોડાથી વેકેશન માટે કનીજ આવ્યા હતા. ઘટના બાદ સુરક્ષા ચિંતા વધી. એસપી રાજેશ ગઢિયાએ ઊંડા પાણીને કારણ ગણાવ્યું.